दवा मतलब वो हम लोग अभी आपने मंगवाया नहीं ना दवा?
हम तो मंगाते हैं, अवेलेबल नहीं होती, परचेस करना अलग डिपार्टमेंट रहता है।
લાસ્ટ ક્યારથી ટાઈમ છે દવાની?
કઈ દવા સાહેબ?
સ્કિનની બધી સ્પેશિયાલિસ્ટને ઘણી દવા બધી બહારથી લખી આપ્યા કરે તમે.
સાહેબ, એમાં સ્કીન વાળું એવું છે કે જે
મને 2-4 દિવસથી લગાતાર ફોન આવી રહ્યા હતા પેશન્ટોના કે આ પર મેડિસિન્સની પ્રોબ્લેમ છે અને સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની અને કિટની પ્રોબ્લેમ છે. તો ઘણી બધી બાબતોનું મને અહીંયા સમસ્યાની બાબતની જાણકારી મળતી હતી.
ફોર્મ્યુલેશન બહારના પ્રોડક્ટ્સ બધા જે હોય ને, એટલે એ બહારથી લખી આપે એમ.
તો બહારથી પણ ક્યારથી તમે માંગી દવા? એટલે બહારથી લખીને આપવાની કે પછી આપણે દવા લોકોને આપવાની?
ના, એટલે આપણે અહીંથી આપવાની છે આપણે પાસે.
ક્યારથી દવા નહીં મળે તે પૂછું હું તને.
હા, ઘણો ટાઈમ થઈ ગયો, ઘણો ટાઈમ.
હે, ઘણા ટાઈમથી દવા નહીં है તો મંગાવો ને સર, એ થોડી ચલતા હે દવા? એટલે ઘણા ટાઈમ છે દવા નહીં હે. તો તેની અંગે જાણકારી મેળવવા અને શું શું સુવિધાની કમી છે અહીંયા અને શું પ્રોબ્લેમ થઈ રહી છે તે જાણવા આવ્યો હતો. તો ઘણી બધી બાબતો મેં જાણી. ડૉક્ટરો જે સ્પેશિયલિસ્ટ ડૉક્ટરો છે તે અડધી જ સંખ્યામાં છે. તો दवाई पे कोई कॉम्प्रोमाइज़ नहीं करो कि परचेस दवाई परचेस करो, ये तो पहले का सिस्टम अच्छा था.
એટલે સર, અમે છે ને એક લિસ્ટ બનાવેલું કંપનીઝનું ને પછી મોકલાવેલું કલેક્ટર સરને ને બધાને કે.
અને બીજું કે જગ્યા શોર્ટેજ લાગે છે. આજે પણ સિટી સ્કેનની જે મશીન છે ત્યાં જ છે અને સિટી સ્કેનની જે ફેસિલિટીઝ છે તે અવેલેબલ થઈ શકી નહીં. તો અમે રોગી કલ્યાણ સમિતિમાં બી વાત કરેલી જ છે નવા મશીન લેવાની, પણ મીનવાઇલ તો આપણી ફેસિલિટીઝ હોવી જોઈએ. પછી ઘણી બધી સમસ્યા છે કે માણસોને હોસ્પિટલમાં એડમિટ કરવાનો હોય ત્યારે પરિજનની હોય તો શું થાય? એમ્બ્યુલન્સોનું બી મેં સાંભળેલું કે એમ્બ્યુલન્સ માટે પૈસા લેવામાં આવી રહ્યા છે. બીજું માટે ફીસ
બીબીસીએસમાં સાહેબ પૈસા નહીં લેતા. બીબીસીએસ માટે કોઈ પૈસા નથી.
અહીંથી
હા, અહીંથી જાય કે આવે, બીબીસીએસ તો ફ્રી ઓફ કોસ્ટ.
ને આપણા પાસે સર બોડી લઈ જવા માટેનું કઈ છે? જો મેડિસિનની કમી, તો મેડિસિનની કમી તો મારી સામે જ થઈ કે ઘણી બધી મેડિસિન જે છે તે એમ કે અવેલેબલ નહીં મળે ને એમ કે પરચેસ કરવા માટેની અમે જે પરમિશન માટે માંગ કરી છે એ ફાઇનાન્સમાં અટવાયેલી છે. તો મેં અહીંયાથી જે તે અધિકારીને બી ફોન કર્યો કે ભાઈ, આવી મેડિસિનની લાપરવાહી નહીં વર્તવી જોઈએ, બહારથી એક બી મેડિસિન લેવાની જરૂર પડવી નહીં જોઈએ. જ્યારે કે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આટલી બધી સુવિધા આપી, આયુષ્માન કાર્ડ આપ્યો અને તમામ ફેસિલિટીઝ અને તમામ હેલ્થ ફેસિલિટીઝ સાથે સાથે તમામ સુવિધા આપવાની ખાતરી આપી, તો છતાંય જો માણસોએ બહારથી મેડિસિન મંગાવવા પડતી હોય તે દુઃખદ અને દુર્ભાગ્યપૂર્ણ છે. તો મેં વાતો કરી છે, ઘણી બધી લેક ઓફ ફેસિલિટીઝ છે તેની પણ જોઈ લીધું છે. હા, જગ્યા ઓછી છે કારણ કે એક સાથે બધો ડમ થઈ ગયું છે કામ, કેમ કે મરોડના બી લોકો અહીંયા જ આવી ગયા, મોટી દમણનું બી અહીંયા જ આવી ગયું, આપણે ત્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયો પણ છે, તો જગ્યા ઓછી છે તેના લીધે અહીંયા બધું મેનેજ કરવામાં તકલીફ આવતી છે. ઠીક હે, સ્કૂલ पे जाते हैं? कौन से સ્કૂલ पे?
अच्छा, कौन सी क्लास में? थर्ड में। कब से बैठे हुए हैं? सुबह से। सुबह कितने बजे आए? બાકી ઓવરઓલ જોવા જાય તો ડૉક્ટર શૈલેષની કામગીરી સંતોષકારક છે. આટલી નાની હરકી જગ્યામાં એમણે ઘણું મેનેજ કરવાની કોશિશ કરેલી છે, પણ ઘણી બધી બાબત જે છે તે ડૉક્ટરની બહારની પણ છે અને જે હેલ્થ ફેસિલિટીઝ છે એ અધિકારીઓના ક્ષેત્રમાં આવતી હોય. અધિકારીઓ એસી ઓફિસમાં બેસી જાય, ધ્યાન નહીં આપે તો આ જ બધી પરિસ્થિતિ થવાની. તો હું હેલ્થ સેક્રેટરીને પણ આ વાત કરવાનો છું કે થોડી ધ્યાન આપે અને એસી ઓફિસની બહાર નીકળીને એટલીસ્ટ મહિનામાં એક ચક્કર તો મારે, જેથી ખબર પડે. તો આજે હું હોસ્પિટલ આવ્યો છું અને હોસ્પિટલ બાદ હું બધા પીએચસીના સેન્ટર છે નાના નાના, ત્યાં પણ જવાનો છું, જેથી રોજબરોજના દર્દીઓને જે પ્રોબ્લેમ થઈ રહી છે તેની પણ જાણકારી લેવું અને તેના પણ આપણે સમસ્યાઓનું સમાધાન કરીને લોકોને સારામાં સારી હેલ્થ ફેસિલિટીઝ મળે તે સુનિશ્ચિત કરીએ.
बर्गर निकलता है ना कप, इसमें नाश्ता करके इसमें देना है। और ये घी लिखा है इसमें।